કોંગ્રેસ પક્ષ વિરોધનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગત 30 ઓગસ્ટના રોજ સુરત શહેર ભાજપ દ્વારા કોંગ્રેસ પક્ષ વિરોધનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તો એક છુપી યોજનાબદ્ધ રીતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના સુરત કાર્યાલય ઉપર ધસી જઈ અને કાર્યાલય ઉપર લાગેલ રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી તેમજ સ્વર્ગીય વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીના પોસ્ટર તથા કટઆઉટને લાકડી દંડાથી ફાડી નાખતા સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગત 30મી ઓગસ્ટના રોજ ભારતીય જનતા પાર્ટીના સુરત શહેર દ્વારા નાનપુરા મક્કાઈ પુલ પર એક કોંગ્રેસ પક્ષ વિરોધનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે ચોક્કસ સ્થળ ઉપર હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના સુરત એકમના પ્રમુખ સહિત તમામ પદાધિકારીઓ અને હોદ્દેદારો, કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં સામેલ હતા. તેઓના વિરોધ પ્રદર્શનના કાર્યક્રમની જાણ અમને સોશિયલ મીડિયાના માધ્યમથી થઈ હતી, જેના અનુસંધાનમાં 30મી ઓગસ્ટના રોજ લેખિત પોલીસ બંદોબસ્ત અઠવા લાઇન્સ પોલીસ ઇન્સ્પેક્ટરની સમક્ષ માંગણી કરી હતી. તેથી તેઓએ ત્યાં તેઓને જરૂર પૂરતો બંદોબસ્ત ફાળવ્યો હતો. જો કે આ કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ જે સ્થળ ઉપર કાર્યક્રમ કર્યો પછી તેઓએ એક છુપી યોજનાબદ્ધ રીતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના સુરત કાર્યાલય ઉપર ધસી જઈ અને કાર્યાલય ઉપર લાગેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી તેમજ સ્વર્ગીય વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીના પોસ્ટર તથા કટઆઉટને લાકડી દંડાથી ફાડી નાખી અને કાર્યાલયને નુકસાન પહોંચાડ્યું હતું. તેમજ તેઓએ અભદ્ર સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આ ઘટનામાં બંદોબસ્તમાં હાજર રહેલ ઉચ્ચ પોલીસ અધિકારી તેમજ પોલીસ કર્મચારી સાક્ષી હતા. તો સાથે કહ્યું હતું કે અમે કોંગ્રેસીઓ તમામ પોલીસ પરવાનગી લઈ અને કાર્યક્રમ કરતા હોઈએ છીએ, છતાં આ કાર્યક્રમમાં પોલીસ અને વિવિધ કારણસર ડિટેઇન કરી કે જાહેરનામાનો ભંગ કરી જેવી કલમો લગાડી કાર્યવાહી કરતા હોય છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી આ રીતે ભૂતકાળમાં પણ અમારા કાર્યાલય ઉપર આ રીતે ગેરકાયદેસર પ્રદર્શન કર્યા છે, છતાં તેઓ પર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી ન હતી, કારણ કે સત્તા પક્ષ છે. આ રીતે જો પોલીસ સમક્ષ ગેરકાયદેસર કાર્યાલય ઉપર હુમલો કરે અને સદંતર જાહેરનામાનો ભંગ કરે, કાયદો વ્યવસ્થા તોડે, તે છતાં તેમના ઉપર કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે તેઓ વખતો વખત આવું કૃત્ય કરી કાયદો વ્યવસ્થાનું ઉલ્લંઘન કરતા આવ્યા છે. કારણ કે ભૂતકાળના આવી ઘટના ઉપર કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી સાબિત થાય છે કે આપનું પોલીસ ખાતું લોકશાહીમાં શાસક પક્ષને કોઈ કાર્યવાહી નહીં કરી વિરોધ પક્ષ ઉપર જ કાર્યવાહી કરે છે, જે બંધારણની વિરુદ્ધ છે. તો સાથે માંગણી કરી હતી કે 30 ઓગસ્ટના રોજ કોંગ્રેસ કાર્યાલય ઉપર થયેલા હુમલા બાબતની નિષ્પક્ષ તપાસ કરી જવાબદાર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને જો આમ ન કરાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
आज हम यहाँ पे जो बिहार के अंदर कोई पागल आदमी बीजेपी का टट्टू जो नरेंद्र मोदी जी की माता के लिए कुछ उल्टा सीधा बोल के गया था, उसके विरोध में बीजेपी के एकम सूरत के एकम ने हमारे कार्यालय नानपुरा के बाहर चार रास्ते पे कोई कार्यक्रम किया था। लोकशाही के अंदर सबको कार्यक्रम करने का अधिकार है और उनको कार्यक्रम करना का था, लेकिन कार्यक्रम खत्म करने के बाद वो सारे लोग जो बीजेपी के बड़े पदाधिकारी थे, उन्होंने मंडली बना के हमारे कार्यालय पे हमला किया, जहां पे हमारे सोनिया जी का बड़ा पोस्टर था, इंदिरा जी का बड़ा पोस्टर था, उनको फाड़ा, उसके ऊपर कूदे, फूके, अभद्र गालियां दी और खूब खराब वर्तन किया। वो माँ के लिए लड़ने आए थे और दूसरी माँ को गाली दे के गए आप। तो ये राजनीति है, क्योंकि वो चोरों, वोट चोरी के कुख्यात लोग को बचाने के लिए वो आए थे कि भाई लोगों को ऐसा पता चले कि माता जी को गाली दिए। देखिए, माता जी को बचाने का या महिला मान सम्मान का कोई काम नहीं था वहां पे, सिर्फ और सिर्फ नरेंद्र मोदी जी को बचाने का काम था। और वहां पे आए, कार्यालय को तोड़ा, पुलिस साक्षी थी वहां पे, पुलिस छोटे कर्मचारी बचाने की कोशिश कर रहे थे, लेकिन वहां पे उन्होंने पुलिस पे भी हमला किया। उच्च अधिकारी देख रहे थे, सारे वीडियो है, सारे एविडेंस, लेकिन वहां पे उनके ऊपर कोई कार्यवाही नहीं की गई। जबकि हमारा छोटा सा छोटा कार्यक्रम होता है तो कार्यवाही तुरंत होती है। यहाँ पे शासक पक्ष को बचाने के लिए पुलिस हर तरीके से मदद करती है, लोकशाही को बचाने के लिए यानी कि विरोध पक्ष को बचाने के लिए पुलिस कभी हमको मदद नहीं करती है। लेकिन जिस तरह से ये हो रहा है उसके विरोध में अगर हम पुलिस कमिश्नर के पास जाएंगे, उनको बताएंगे ये होने के बाद भी आपके अधिकारी ने कोई कार्यवाही नहीं की, अगर आप भी कार्यवाही नहीं करेंगे तो हम गांधी मार्ग पे आंदोलन करेंगे, हम न्यायालय में जाएंगे। जब तक न्याय नहीं मिलेगा, जब तक बंधारण की रक्षा नहीं होगी, जब तक न्याय की रक्षा नहीं होगी, हम कांग्रेस मैन आंदोलन करते रहेंगे। जय हिंद।